પારડી રેલવે સ્ટેશન પર ફ્લાયઓવર બ્રિજનું કામ છેલ્લા લાંબા સમયથી ચાલી આવેલ છે, જે મે માસ સુધી તંત્રએ ચાલુ કરવાની હૈયાધરપ આપી હતી, પરંતુ છેલ્લા 10 દિવસથી ફ્લાયઓવર બ્રિજનું કામ હોળી બાદ ઠપ થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. બ્રિજનું કામ ગોકુળ ગતિએ ચાલતા ચોમાસા પહેલા બ્રિજનું કામ પૂર્ણ થઈ શકે તેમ દેખાઈ રહ્યું નથી. જે બાબતે ઉમરસાડી દેસાઈવાડના ખેડૂત દિલીપભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે હાલ કેરીની સિઝન ચાલુ થઈ રહી છે, ત્યારે ખેડૂતો પારડી ઉદવાડા સુધી કેરી લઈ જવા માટે લાંબો ચકરાવો થવાના કારણે ખૂબ જ હાલાકી વેઠવાનો વારો આવશે. મોટાભાગના ઉમરસાડી દેસાઈવાડ અને માછીવાડના રહીશો પારડી જવા આવવા માટે એક વાહન સ્ટેશન પાસે મૂકવાની નોબત 1.5થી 2 વર્ષથી ઊભી થઈ રહી છે. સ્થાનિકો, વિદ્યાર્થીઓ, નોકરિયાતો, વેપારી વર્ગોને ખૂબ જ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. તેઓએ જણાવ્યું હતું કે માલગાડી ટ્રેન ટ્રેક વચ્ચે ઊભી રહેતા જીવનના જોખમે નીચેથી પસાર થવા મજબૂર બન્યા છે. તેમજ ગડરની કામગીરી માટે વપરાતા અમુક સ્પેર પાર્ટ્સ ઘટી જતા 10 દિવસથી બ્રિજનું કામ ઠપ પડ્યું હોય એવું માલુમ પડ્યું હતું, જેના માટે જવાબદાર તંત્ર અને એજન્સી સામે નારાજગી વ્યક્ત કરી હતી. ત્યારે હવે પારડી રેલવે ફ્લાયઓવર બ્રિજની કામગીરી ક્યારે પૂર્ણ થશે તેની કોઈ ગેરંટી નથી રહી હોવાનું ખેડૂત દિલીપભાઈએ જણાવ્યું હતું. ત્યારે તંત્ર ચોમાસા પહેલા બ્રિજની કામગીરી પૂર્ણ કરે એવી સ્થાનિકો આશા ધરીને બેઠા છે. તો બીજી તરફ ઉમરસાડી માછીવાડ તરફ બ્રિજની કામગીરી શરૂ ન કરાતા માછીવાડના લોકોમાં નારાજગી જોવા મળી રહી છે.
પારડી અને ઉમરસાડીને જોડતો રેલવે ઓવરબ્રિજનું કામ છેલ્લા ઘણા વખતથી ચાલી રહ્યું છે અને વારંવાર ડેડલાઇન આપે છે કે માર્ચમાં કમ્પ્લીટ થઈ જશે, એપ્રિલમાં કમ્પ્લીટ થઈ જશે. અને અત્યારે સ્કૂલના વિદ્યાર્થીઓ, વેપારી વર્ગ, નોકરિયાત વર્ગને એટલી બધી તકલીફ પડે છે આવવા જવા માટે, પર્ટિક્યુલર ઉમરસાડીના માણસોને. ઘણી વખત તો ફ્રેટ કોરિડોરનો જે બે નવા ટ્રેક બન્યા છે ત્યાં બી કામો ચાલતા હોય, ગુડ્સ ત્યાં ઊભેલી હોય અને લોકો પોતાના જાનને જોખમમાં મૂકીને બ્રિજ રેલવે ગુડ્સની નીચેથી પસાર થઈને પોતાના જાનને જોખમમાં મૂકી છે. હવે આટલી હેરાનગતિ પછી પણ હજુ સુધી ઓવરબ્રિજ બન્યો નથી. વારંવાર એ લોકો તારીખ લંબાવે છે. અત્યારે તો એવું સાંભળ્યું છે કે છેલ્લા 10 દિવસથી કામ જ નથી ચાલતું, કંઈક પાર્ટ્સ ઘટે છે. તો આટલું બધું મિસમેનેજમેન્ટ અને આટલા બધા પબ્લિકોને હેરાનગતિ થતી હોય ત્યારે રેલવે ઓથોરિટીને મારી નમ્ર વિનંતી કે એ જલ્દીથી જલ્દી આ કાર્ય પૂર્ણ કરે અને લોકોની સગવડ સચવાઈ જાય એવું કરે. અને સંકલ્પ ન્યૂઝ સામાન્ય વ્યક્તિને પડતી તકલીફોને હંમેશા વાચા આપતા આવી રહ્યું છે, એટલે સંકલ્પ ન્યૂઝને પણ મારી રિક્વેસ્ટ છે કે તમે પણ રેલવેના આરએમ અને ડીએમને રજૂઆત કરો. અમારી જ્યાં જરૂર હોય ત્યાં અમે પણ તમારી સાથે જોડાયેલા છે, પરંતુ આ કામ પહેલી તકે પૂરું થવું જોઈએ. હાલના તબક્કે 10 દિવસથી રેલવે ઓવરબ્રિજનું કામ સંપૂર્ણ બંધ છે, કોઈક સ્પેર પાર્ટના કમીને કારણે.
તો આટલું મિસમેનેજમેન્ટ હોય ને આટલી બધી તકલીફ પડતી હોય તો આ લોકોએ આને પ્રાયોરિટી આપીને યુદ્ધના ધોરણે આ કાર્ય પૂરું કરે એવી રેલવે મેનેજમેન્ટને મારી નમ્ર વિનંતી.